Welcome back. અમદાવાદમાં પાણી પુરવઠાની વહેંચણી મામલે ચોંકાવનારી માહિતી સામે આવી છે. સત્તાવાર આંકડાના આધારે છતી થઈ એએમસીની અણઆવડત. પાણી પુરવઠાના આંકડાએ એએમસીની પોલ ખોલી રાખી છે. કેટલાક વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરમાં સવાર સાંજ પાણી અપાય છે, તો કેટલાક વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરોમાં નથી અપાતું સાંજનું પાણી. પાણી પુરવઠો આપવાને લઈને કોઈ ચોક્કસ પોલિસી બનાવાઈ નથી. અમદાવાદમાં દૈનિક એક હજાર પાંચસો ને દસ લાખ લીટર પાણી અપાય છે, તો દૈનિક એક લાખ એક હજાર પાંચસો ને દસ લાખ લીટર પાણી વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરથી અપાય છે. કેટલાક વિસ્તારોમાં સવારે બે કલાક પાણી અપાય છે, તો કેટલાક વિસ્તારોમાં સાંજે અડધો કલાક પાણી અપાય છે. વોટર ચાર્જિસ પેટે દરેક વિસ્તારમાં સરખો ટેક્સ લેવાય છે. એએમસીના સાત ઝોનમાં કુલ બસો ને ઓગણીસ વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર આવેલા છે. એકસો ચાર વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરમાં જ સવાર સાંજ પાણી અપાય છે. એકસો ને સોળ વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરોમાં નથી અપાતું સાંજનું પાણી. અમદાવાદમાં સવાર સાંજ પાણી પુરવઠો આપવા મામલે પોલિસી નથી. એક જ ઝોનમાં આવેલા એક જ વોર્ડના વિસ્તારોમાં અલગ અલગ પોલિસી છે. કોઈ એક વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરમાંથી કેટલા વિસ્તારને પાણી અપાય છે તેની પણ માહિતી નથી. તો કોર્પોરેટરની રજૂઆતને આધારે સાંજનો પુરવઠો અપાય છે. અહીં કોઈ પોલિસી બનાવવામાં નથી આવી કે કેવી રીતે પાણી આપવું. અપૂરતા પ્રેશરની ફરિયાદ હોય ત્યાં પાણી આપી દેવાય છે. કેટલાક વોટર સપ્લાય કરતા કોર્પોરેટરની રજૂઆતને આધારે જ સાંજનો પુરવઠો અપાય છે. અપૂરતા પ્રેશરની ફરિયાદ હોય ત્યાં પાણી આપી દેવાય છે. પાણી પુરવઠાની વહેંચણી મામલે આ ચોંકાવનારી માહિતી સામે આવી છે. તમે પણ જાણીને ચોંકી જશો કે સત્તાવાર આંકડાના આધારે છતી થઈ છે એએમસીની આ અણઆવડત. સવાર સાંજ મળીને કુલ કેટલાક વિસ્તારોમાં સવારનું પાણી અપાય છે, તો કેટલાક વિસ્તારોમાં સાંજનું પાણી અપાય છે. એકસો ને ચાર વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરમાં સવાર સાંજ પાણી અપાય છે. તો ન્યૂઝરૂમથી અમારી સાથે જોડાઈ ગયા છે અર્પણ. સીધા જઈશું અર્પણ પાસે અને જાણીશું કે આખરે એએમસીની આ અણઆવડત, સાત ઝોનમાં કુલ બસો ઓગણીસ વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર, પરંતુ જે રીતે સવાર સાંજ પાણી પૂરતું મળવું જોઈએ તે નથી મળતું. હવે સત્તાવાર જે માહિતી સામે આવી તે શું છે?
ખ્યાતિ, આપણી પાસે જે ચોંકાવનારા સત્તાવાર આંકડા છે તેના આધારે જ આપણે આ અહેવાલ દર્શાવી રહ્યા છે. મારા હાથમાં જે આ ડોક્યુમેન્ટ છે તેનામાં સત્તાવાર આંકડા છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના કુલ સાત જેટલા ઝોન છે અને આ સાત ઝોનમાં પાણી પહોંચાડવા માટે પ્રથમ તો ત્રણ વિશાળ જે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, કોતરપુર, રાસ્કા અને જાસપુર, આ ત્રણ શહેરની ફરતે આવેલા વિશાળ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, જેનામાંથી અમદાવાદ શહેરમાં બસો ને વીસ, સામાન્ય સુધારો છે, બસો ઓગણીસ નહીં પરંતુ બસો ને વીસ જેટલા જે વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર છે તેનામાં આ ત્રણ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી પાણી આવે છે, જે બાદ અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં તેની વહેંચણી કરવામાં આવે છે. સવારમાં પુરવઠાની વાત કરીએ તો અમદાવાદ શહેરના તમામ વિસ્તારોમાં સવારનો પાણી પુરવઠો સવારના છ થી આઠ અથવા તો અડધો કલાક આગો પાછો થઈ અને બે કલાક પૂરતું પાણી આપવામાં આવે છે. પરંતુ સૌથી મોટો તફાવત એ છે કે કેટલાક વિસ્તારોમાં હજી પણ અમદાવાદ શહેરમાં કેટલાક વિસ્તારોમાં સાંજનો અડધો કલાક પાણી પુરવઠો આપવામાં આવે છે. પ્રશ્ન એ છે કે આ અડધો કલાકનો પાણી પુરવઠો તમામ વિસ્તારોમાં નથી અપાતો, મર્યાદિત વિસ્તારોમાં જ અપાય છે. તો શા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન એક સરખો પાણી પુરવઠો સમગ્ર શહેરના તમામ નાગરિકોને નથી આપી રહ્યું? એટલા માટે કેમ કે ટેક્સ તો દરેક પાસેથી એક સરખો જ લેવાય છે, પરંતુ પાણી વહેંચવાની, વિતરણ કરવાની વાત આવે તો તેનામાં ભેદભાવ જોવા મળે છે. અને આ ભેદભાવના જે આખો ચિતાર છે તે તેના પરથી સ્પષ્ટ થાય છે કે ફરી એકવાર હું આંકડા દર્શાવીશ, કુલ બસો ને વીસ જેટલા વોટર ડિસ્ટ્રીબ્યુશન સાતે ઝોનમાં છે. ઝોન પ્રમાણે વાત કરીએ તો કુલ જે વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર આવેલા છે તેમાંથી મધ્ય ઝોનમાં અઢાર સેન્ટરમાંથી ચાર સેન્ટરમાં જ સાંજનો જે પાણી પુરવઠો છે તે પૂરો પાડવામાં આવે છે. દક્ષિણ ઝોન છે તો બેતાલીસ વોટર ડિસ્ટ્રીબ્યુશનમાંથી ફક્ત ચોવીસમાં જ સાંજનો અડધો કલાકનો પુરવઠો મળે છે. દક્ષિણ પશ્ચિમ ઝોન વીસ વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર ફક્ત પાંચમાં મળે છે. પશ્ચિમ ઝોન ચાલીસ વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર ફક્ત ત્રેવીસમાં જ સાંજનો પાણી પુરવઠો મળે છે. પૂર્વમાં આડત્રીસની સામે સોળ છે, ઉત્તર ઝોનમાં એકત્રીસની સામે ત્રેવીસ છે અને ઉત્તર પશ્ચિમ ઝોન કે અમદાવાદ શહેરનો સૌથી પોશ વિસ્તાર, જેને આપણે એસજી હાઈવેની આસપાસનો વિસ્તાર ગણીએ છીએ, એકત્રીસ જેટલા વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર આવેલા છે. તેમાંથી ફક્ત નવ જેટલા વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરમાંથી જ સાંજનો પાણી પુરવઠો આપવામાં આવે છે. આ ઝોન વાઇઝ વાત થઈ. હવે વિસ્તાર પ્રમાણે હું તમને વધુ માહિતી આપું જેથી કરીને આપણે આપણા દર્શકોને પણ દર્શાવી શકીશું કે કેવો કેવો તેનામાં ભેદભાવ જોવા મળે છે. એક જ વોર્ડ અને તેના અલગ અલગ વિસ્તાર. ઉદાહરણ તરીકે તમને જણાવું તો સરખેજનો જે વિસ્તાર છે તેમાં કુંભારવાસ, તો તેનામાં સવાર અને સાંજ બંને વાર પાણી પુરવઠો આપવામાં આવે છે, પરંતુ એ જ સરખેજ વોર્ડનો પોલીસ લાઇન વિસ્તાર છે તો ત્યાં સાંજે પાણી નથી મળતું. એ જ રીતે સરખેજનો ફતેવાડી બળિયાદેવનો વિસ્તાર છે તો ત્યાં પણ સાંજે પાણી નથી મળતું. આપણે દક્ષિણ પશ્ચિમ ઝોનની વાત કરીએ. હવે ઉત્તર પશ્ચિમ ઝોન બોડકદેવ વિસ્તાર મુખ્યમંત્રીની વિધાનસભામાં પણ આવે છે અને ગાંધીનગરના સાંસદ અમિત શાહના મત વિસ્તારમાં પણ આવે છે, તેમાં જ ભેદભાવ છે. આપ જોઈ શકો છો ઉત્તર પશ્ચિમ ઝોનનો Bodakdev Trilok water distribution centre છે કે જેનામાં સવારે અને સાંજે બે વાર પાણી પૂરો પાણી આપવામાં આવે છે, પરંતુ બોડકદેવનો જે એડીબી વિસ્તાર વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર છે ત્યાં સવારનું પાણી મળે છે પરંતુ સાંજનું નથી મળતું. તે જ રીતે બોડકદેવ ટોરન્ટ પાવર વિસ્તાર છે કે જ્યાં સવારનું પાણી મળે છે પરંતુ સાંજનું નથી મળતું ને તેની સામે મેમનગર અને બોડકદેવ ઓફિસ વિસ્તાર એવા છે કે જ્યાં સવાર સાંજ બંને વાર પાણી મળે છે. આ આપણે ઉત્તર પશ્ચિમની વાત કરી તો પશ્ચિમ ઝોનમાં ચાંદખેડા વિસ્તારની વાત કરીએ તો ચાંદખેડાનો જે શ્રીનાથ વોટર ડિસ્ટ્રીબ્યુશન વિસ્તાર છે ત્યાં સવાર સાંજ પાણી મળે છે, પરંતુ તેની જ નજીક આવેલો ધર્મનગર છે કે ત્યાં સવારે મળે છે પરંતુ સાંજે નથી મળતું. તે જ રીતે ઉસ્માનપુરા અને વાડજ આમ જોવા જઈએ તો અડીને વિસ્તાર આવેલા છે, પણ પરંતુ તેમાં પણ એટલો જ ભેદભાવ છે. ઉસ્માનપુરામાં સવારે પાણી મળે છે, સાંજે નથી મળતું, પરંતુ વાડજ વિસ્તાર છે કે ત્યાં સવાર સાંજ બંનેનું પાણી મળે છે. આમ જોવા જઈએ તો આ મોટો ભેદભાવ છે, કારણ કે ચોક્કસ કોઈ નીતિ આયોજન નથી કે કયા વિસ્તારમાં કઈ રીતે બે સમયનો પાણી પુરવઠો આપવો, અને હજી પણ શાસકો મ્યુનિસિપલ કોર્પોરેશનના અને વહીવટી તંત્ર આ મામલે કોઈ ચોક્કસ નીતિ નથી બનાવી શક્યું. કેટલાક વિસ્તારોમાં સાંજનો પાણી પુરવઠો એટલા માટે મળે છે કે ત્યાંના સ્થાનિક કોર્પોરેટર અથવા તો ધારાસભ્ય હોય કે સાંસદ હોય, તેમની ધારદાર રજૂઆત એટલી હોય છે કે તંત્રને કોઈ પણ પ્રકારની એક વિસ્તારમાંથી પાણીનો ડાયવર્ટ કરી અને જે તે વિસ્તારમાં સાંજમાં આપવું પડે છે. પૂરતા પાણીનું પ્રેશર ન આવતું અને અપૂરતા પાણીની પ્રેશરની ફરિયાદ મળી હોય તો ત્યારે પણ તંત્ર ક્યાંક ને ક્યાંક ગોઠવણ કરી અને કોઈ જગ્યાએથી ડાયવર્ટ કરી પાણી પૂરું પહોંચાડી દે છે. પરંતુ આ એક હંગામી ઉપાય છે, લાંબા ગાળાનો કાયમી ઉપાય હજી પણ જોવા નથી મળતું. એટલે દસ હજાર કરોડ કરતાં વધારાનું જે બજેટ કોર્પોરેશન ધરાવે છે, મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ અમદાવાદ શહેર હજી પણ એક સરખો પાણી પુરવઠો મેળવવામાં ભેદભાવ વેઠી રહ્યું છે, તે આ સત્તાવાર આંકડા પરથી સાબિત થાય છે. ખ્યાતિ.
બિલકુલ, આભાર આપનો તમામ.